Kevin E-Class YouTube ચેનલમાં આ સરે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ આઠમાં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર તેર છે સુવિચારો, જે વિદ્યાર્થી મિત્રો આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. તો મિત્રો, પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર તેર છે સુવિચારો. આની અંદર આપણે કેવી રીતે પ્રવૃત્તિ કરવાની છે તેની ટૂંકમાં સમજ મેળવીએ. તમે શાળા અને ઘરમાં પુસ્તકો કે મેગેઝિન વાંચતા હશો. ગુજરાતીમાં સુવિચાર અને સંસ્કૃતમાં સુભાષિત કહેવાય છે, જે જીવનભર કામમાં આવતા હોય છે. આવા વિચારોમાં સદ્ગુણ, સંસ્કાર અને જીવન જીવવાની સાચી રીત ભાતો વિશે વાત કરવામાં આવેલી હોય છે. અહીં તમારે આવા સંસ્કૃત સુવિચારો ધ્યાને આવે ત્યારે તેની નોંધ કરવાની છે. તમે લખેલા આવા સંસ્કૃત સુવિચારો વર્ગમાં પ્રસ્તુત પણ કરવાના છે. તમને સંસ્કૃતના શ્લોક કંઠસ્થ હોય તેવા શ્લોકની પણ નોંધ કરો અને પુસ્તક સિવાયના આપણે લખવાના છે. મિત્રો, આપણે જે સુવિચારો લખેલા છે તે સંસ્કૃતની અંદર છે અને તેનું આપણે ગુજરાતી ભાષામાં અનુવાદ પણ કર્યો છે, જેથી તમને વધારે સમજણ પડે. પહેલું છે, ક્ષણસહ કણ કણસ્વેવ વિદ્યામર્થ ચ સાધયેત, ક્ષણે નષ્ટે કુતો વિદ્યા, કણે નષ્ટે કુતો ધનમ. આનો અર્થ થાય છે કે વ્યક્તિ એક પણ ક્ષણ ગુમાવ્યા વિના જ્ઞાન મેળવવું જોઈએ અને દરેક કણ બચાવીને સંપત્તિ એકઠી એકઠી કરવી જોઈએ. ક્ષણો વેડફનાર માટે જ્ઞાન ક્યાં છે અને દરેક કણને નાનું ગણનારા માટે સંપત્તિ ક્યાં છે? બરાબર? ચાલો, બીજો સુવિચાર છે, યસ્ય કૃત્યમ ન વિઘ્નમ વિઘ્નંતિ શીતમુષ્ણમ ભયમ રતિઃ સમૃદ્ધિ રસસમૃદ્ધવા સવે પંડિત ઉચ્ચયતે. આનો મિત્રો અર્થ થાય છે કે જે વ્યક્તિ ઠંડી, ગરમી, અમીર, ગરીબી, પ્રેમ, દ્વેષ વગેરે પરિસ્થિતિમાં પણ વિચલિત થતો નથી અને તટસ્થ ભાવથી પોતાનો રાજધર્મ કરે છે તે જ સાચો વિદ્વાન છે. એના પછી બીજો છે સુવિચાર, સ્યકૃત્યમ ન જાનંતિ મંત્રમ વા મંત્રિતમ પરે કૃતમેવાસ્ય જાનાંતિ સવે પંડિત ઉચ્ચયતે. મિત્રો, ગુજરાતી અનુવાદ આપણે કરીએ કે જેનું કામ વર્તન, ગુપ્તતા, સલાહ અને વિચારો કામ કર્યા પછી જ બીજાને ખબર પડે તે વ્યક્તિ જ્ઞાની કહેવાય છે.
નેક્સ્ટ, આલસ્યમ હિ મનુષ્યાણામ શરીરસ્થો મહાન રિપુઃ નાસ્ત્યુદ્યમસમો બંધુઃ કૃત્વા યમ નાવસીદતિ. એનો અર્થ થાય છે કે મનુષ્યના શરીરમાં રહેતી આળસ એ તેમનો સૌથી મોટો દુશ્મન છે. પરિશ્રમ જેવો બીજો કોઈ મિત્ર નથી, કારણ કે મહેનત કરનાર ક્યારેય દુઃખી થતો નથી. નેક્સ્ટ, કાવ્યશાસ્ત્ર વિનોદેન કાલો ગચ્છતિ ધીમતામ વ્યસનેન તુ મૂર્ખાણા નિંદ્રયા કલહેન વા. એનો મિત્રો અર્થ થાય છે કે જ્ઞાનીઓનો સમય કલા અને વિજ્ઞાન સાથે મનોરંજનમાં પસાર થાય છે. મૂર્ખ લોકોનો સમય વ્યસન, ઊંઘ અથવા ઝઘડામાં પસાર થાય છે. તેવી રીતે એના પછીનો સુવિચાર છે, અરાવપ્યુચિતમ કાર્યમાતિથ્યમ ગૃહ માગતે છેતુઃ પાર્શ્વગતા ચાય છાયા નોપસંહરતે દ્રુમઃ. જો શત્રુ પણ આપણા ઘરે આવે તો તેની સાથે પણ યોગ્ય અતિથિ સત્કાર કરવો જોઈએ. તે રીતે ઝાડ પોતાની કાપનારથી પણ ક્યારેય તેનો પડછાયો હટાવતું નથી, તેવી રીતે. નેક્સ્ટ, ઉદ્યોગે નાસ્તિ દારિદ્ર્યમ જપતો નાસ્તિ પાતકમ મૌનેન કલહો નાસ્તિ જાગૃતસ્ય ચ ન ભયમ. ઉદ્યમ દ્વારા ગરીબી દૂર થાય છે અને જપ દ્વારા પાપ દૂર થાય છે. મૌન રહેવાથી કલહ અને જાગૃત રહેવાથી ભય થતો નથી. એના પછી માનાત વા યદિ વા લોભાત ક્રોધાત વા યદિ વા ભયાત યો ન્યાયમ અન્યથા બ્રુતે સ યતિ નરકમ નર. હ આનો અર્થ થાય છે કે કહેવાય છે કે કોઈ જો કોઈ વ્યક્તિ ઘમંડ, લોભ, ક્રોધ કે ડરના કારણે ખોટો નિર્ણય લે તો તેને પણ નરકમાં જવું પડે છે. આ વાત કરી વિદ્યાર્થી મિત્રો, તમારા પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર તેર છે સુવિચારો, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. અહીંયા વિદ્યાર્થીની સહી, વાલીની સહી, શિક્ષકની સહી કરવાનું ન ભૂલતા અને આપણે જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ કરી હોય તે તારીખ તે દિવસની લખવાની છે. આશા રાખીએ છીએ તમને આપણા વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને મિત્રો ખાસ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.